ગુજરાતની બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી આજે પોતાના જળ વગર તરસાઈ રહી છે. વર્ષો પહેલા જે નદી છલકાતી હતી તે આજે દાંતીવાડા ડેમને કારણે સૂકી ભટ્ટ બની ગઈ છે. આ માત્ર નદીના સુકાવાની વાત નથી, આ હજારો પરિવારો અને એક સમગ્ર ઇકોસિસ્ટમની બરબાદીની ગંભીર સમસ્યા છે. બનાસ નદી પર બાંધવામાં આવેલો દાંતીવાડા ડેમ નિઃશંકપણે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બન્યો છે, પરંતુ ડેમના નિયમનકારોની દૂરદેશીનો અભાવ અને માત્ર સિંચાઈ પર ધ્યાન કેન્દ્રિત કરવાના કારણે નદીના મૂળ પ્રવાહમાં પાણી છોડવાનું બંધ કરી દેવાયું છે. પરિણામે ડીસા શહેર સહિત અનેક કાંઠાના સેંકડો ગામો આજે જળ સંકટના ઉંબરે ઊભા છે. ડીસા અને કાંઠાના ગામો પર તેની વિનાશક અસર હવે જોવા મળી રહી છે. તેની પર એક નજર કરીએ તો ભૂગર્ભ જળસ્તરનું તળિયું. બનાસ નદીના સુકાવાને કારણે નદી કાંઠાના ગામો અને ડીસા શહેરના ભૂગર્ભ જળસ્તરો ચોંકાવનારા સ્તરે નીચે ઉતરી ગયા છે. અનેક ગામોમાં આઠસોથી એક હજાર ફૂટ સુધી બોર કરાવવા છતાં પૂરતું પાણી મળતું નથી. ખેતીનો વિનાશ. પાણીના અભાવે ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળતું નથી, જેના કારણે ખેતી જોખમમાં મુકાઈ ગઈ છે અને ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ઇકોસિસ્ટમનું મૃત્યુ. નદી કિનારે આવેલા વૃક્ષો, પશુ પંખીઓ અને જળચર જીવો માટેનો પ્રાકૃતિક આવાસ સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. સરકાર અને તંત્ર જો ઈચ્છે તો આ સમસ્યાનો ઉકેલ અત્યંત સરળ અને તાત્કાલિક શક્ય છે. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીના મૂળ પ્રવાહમાં નિયમિતપણે પાણી છોડવું. નદીને બનાવો જીવંત. ડેમમાં સંગ્રહાયેલા પાણીમાંથી ચોક્કસ માત્રામાં પાણી સતત નદીમાં છોડવામાં આવે તો નદીનો પ્રવાહ પુનઃસ્થાપિત થશે. ભૂગર્ભ જળ રિચાર્જ. નદીમાં પાણીનો પ્રવાહ શરૂ થવાથી ડીસા અને કાંઠાના ગામોના ભૂગર્ભ જળ સ્તરો કુદરતી રીતે રિચાર્જ થશે. નવસર્જન. આ એક પગલું ડીસા શહેર સહિત સમગ્ર નદી કાંઠાની જોખમમાં મુકાયેલી ઇકોસિસ્ટમને ફરી જીવંત બનાવી દેશે. નદીનું પાણી માત્ર જળ નથી, તે આ પ્રદેશનો આત્મા છે. અમે રાજ્ય સરકાર અને જળ સંસાધન વિભાગને સખત અપીલ કરીએ છીએ કે આ પ્રદેશના હજારો લોકોના જીવન અને પર્યાવરણને બચાવવા માટે ત્વરિત પગલાં લેવામાં આવે. દાંતીવાડા ડેમનું પાણી માત્ર ખેતરોમાં જ નહીં, પણ બનાસ નદીના હૃદયમાં પણ વહેવું જોઈએ. શું આપણી સરકાર એક નદીના અસ્તિત્વ અને હજારો લોકોના જીવન કરતાં સિંચાઈના પાણીને જ વધુ પ્રાધાન્ય આપશે?